બધા જ મિત્રોનું ફાર્મર ઇન્ફોર્મેશન ચેનલ પર સ્વાગત છે. તો આજે આપણી ચેનલ પર બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જે કોઈ પણ મારા મિત્રને આપણી ચેનલ પર કોઈ પણ વાહનની એડ દર્શાવી હોય, જાહેરાત દર્શાવી, તે આપણા વોટ્સએપ નંબર સત્તાણું બે સાડત્રીસ ચૌદ ત્રણ અડતાલીસ પર આડો મોબાઈલ રાખી ઉતારેલા વિડીયો અને ફોટા મોકલી શકે છે.
ત્યારબાદ નંબર એક ઉપર મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો બે હજાર ને અઢાર ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર છે. Hydraulic gearbox, engine complete work કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કન્ડિશનમાં, કંપનીના ટાયર અને કંપની કટમાં ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે, જે બધા જ મિત્રોને ખ્યાલ જ હોય છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ બે હજાર અઢાર ઓગણીસ મોડલ, તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત વિશે. ચાર લાખ સત્યાસી હજાર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ નંબર બે ઉપર આ બંને ટ્રેક્ટર એક જ માલિકના છે, એક જ જગ્યાએ તમને જોવા મળી જશે. જોન ડિયર પચાસ એકતાલીસ સી ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો બે હજાર ને સત્તરના મોડલનું આ tractor. Hydraulic gearbox, engine complete work કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં tractor, power steering, side gear tractor છે.
છે. એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય જોન ડિયર પચાસ એકતાલીસ સી મોડલ બે હજાર સત્તર, તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે.
ત્યારબાદ
આગળ વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત વિશે. બે લાખ પંચોતેર હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ આગળ વાત કરીએ આ બંને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે. આશાપુરા ટ્રેક્ટર ગેરેજ, જામનગર સાઈડ, કિશોરભાઈ પાસે આ બંને ટ્રેક્ટર તમને જોવા મળી જશે. કિશોરભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, ત્યાંથી કોલ કરી તમે આ બંને ટ્રેક્ટર વિશે વધુની માહિતી મેળવી શકો છો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય દ્વારકાધીશ. અને આવા નવા નવા વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.